નર્મદા જિલ્લાના શિક્ષણ જગતના સિંહ ગણાતા સ્વર્ગસ્થ રત્નસિંહ મહિડાના નામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે રાજપીપલા ખાતે રત્નસિંહ મહિડા મેમોરિયલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા જેમાં આ વર્ષે આ એવોર્ડ શિક્ષણ જગતમાં કરેલ સારી કામગીરી માટે બિરસા મુંડા ટ્રાઈબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મધુકર પાડવી અને પ્રોફેસર સંતુપતિ પ્રસનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આપવામાં આવ્યા હતા મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ રત્નસિંહ મહિડાની શિક્ષણની સેવાને બિરદાવી હતી સ્વર્ગસ્થ રત્નસિંહજીના પરના વારસાને આગળ ધપાવવા તેમના પૌત્રી વિરાજબા મહિડાએ આ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની પહેલી શરૂ કરી છે તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ મુખ્ય ધારામાં લાવીને સાકાર થઈ રહ્યો છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ ભારતને બે હજાર માં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે તેમાં આદિજાતિના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપીને વિકસિત ગુજરાત થી વિકસિત ભારત ના નિર્માણ માં ગુજરાત ના સમાજ ને અગ્રેસર રાખવાના છે પ્રકૃતિ ને કોળે અને વિકસિત આદિવાસી સમાજો યુવા યુવતીઓ વિશ્વ સાથે કદમ મિલાવી શકે તેવા વિકસિત ભારત

સ્ટેમ્પ આજે પડ્યું છે કે આદિવાસી વિકાસ માં વધારે આપણે ઉત્થાન કરવું છે અને જેના માટે ઓગણીસો ને સત્તાવન થી જે મારા દાદા રત્નસિંહજી મહેરા એ ચળવળ ચાલુ કરી એને આજે મને એક દીકરી તરીકે અને મહેરા કુટુંબની ની સૌ વચલી દીકરી તરીકે એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ એક અવોર્ડ પ્રસ્થાપિત કરીએ ઘણા વર્ષોથી મારા દાદા લગભગ પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું જયારે દાદાજી ના અવોર્ડ જાહેરાત ક્યારેય થઈ નહિ હતી અને એના દ્વારા જો શિક્ષણને વધારે પ્રાધાન્ય મળતું હોય તો એનાથી વિશેષ મારે આ મારા માટે ગર્વ છે અંડરવર્સે આ એબોર્ડનું જાહેરાત થાશે મારું કાર્યક્ષેત્ર જેમ ટ્રસ્ટનું બંધારણ પ્રમાણે જે કહે છે કે આખો કાર્યક્ષેત્ર ભારત છે તો એ કાયમ મારે ક્યાંથીને ક્યાંથી કોકને કોકને શિક્ષણમાં આગળ વધતું હોય એને આ આ એબોર્ડ આપવાનું આજે બે વાઇસ ચાન્સેલરને એવોર્ડ આપ્યો છે મધુકર પાડવીજી ખાસ કરીને એનાથી શરૂઆત એટલા માટે કરી કે એમને નાનપણથી અમારી સંસ્થાઓમાં ભણીને આગળ વધ્યા છે અને વાઇસ ચાન્સેલર સુધી પહોંચ્યા છે એવા જ બીજા પ્રસનાજી કે જેમને આંધ્રપ્રદેશમાંથી એક ટ્રાઇબલ લેડી તરીકે 100 વર્ષમાં ક્યારેય જે વાઇસ ચાન્સેલર નહી હતા એવા પ્રસનાજીને એવોર્ડ આપવામાં આવ્યો છે અને જે ખૂબ ગર્વની વાત છે મારા માટે ભારત દેશમાં एक अलग संस्कृति है उस संस्कृति में सेवा और त्याग का और बलिदान का बहुत महत्व है क्योंकि कोई भी व्यक्ति जब निस्वार्थ भाव से समाज के लिए काम करता है मेरे लिए वो संत है और महिला साहब स्वर्गीय रत्न सिंह महिला साहब ने जो समाज में और संसार में तमस अज्ञान का तमस अंधकार दूर करने का काम किया है ऐसे व्यक्ति मेरे लिए संत के बराबर होते हैं तो जब विराज बा ने मुझे कहा कि ये मेरे दादाजी हैं और इनके नाम से मैं ये मेमोरियल अवार्ड स्थापित कर रही हूँ और माननीय मुख्यमंत्री महोदय प्रदेश के आ रहे हैं तो आप आएंगे तो अच्छा लगेगा क्योंकि कृष्ण का नाम गीता से जुड़ा है अध्यात्म से जुड़ा है ज्ञान से जुड़ा है ये एक सौभाग्य है मेरा कि भारतवासी मुझे कृष्ण समझते हैं या उस पात्र के माध्यम से मैंने जो काम किया उसके लिए मेरा सम्मान करते हैं प्रेम करते हैं तो मुझे लगा ये मेरा दायित्व बनता है कर्तव्य बनता है कि ऐसे एक अच्छे कार्यक्रम में अपनी उपस्थिति दू और इस विनम्रता से और इस भाव से आज मैं यहाँ पर आया हूँ अच्छा लगा बहुत अच्छा लगा इतना गुजरात में तो बहुत घूमे हैं कहा नहीं घूमे हमने यहाँ कई शूटिंग की है राजपिपला में नहीं की है लेकिन भुज में की है गुजरात भी बहुत घूमे हैं यहाँ पर कर्णावती में मेरा जो नाटक है चक्रव्यू उसके शोज हुए हैं बड़ौदा में वडोदरा में बहुत सारी तीन चार बार शोज किए हैं तो गुजरात तो अच्छा ही है बहुत सुंदर है आनी रुपए रूप कहवा तो माननीय मुख्यमंत्री श्री ना हस्ते आप स्वर्गीय रत्न सिंह जी मेमोरियल एवॉर्ड मे एक क्षण मार्ट अद्भुत है कारण के पहली जी शुरुआत थी रही है અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે જે લોકોએ કામ કર્યું છે અને ફિલ્ડમાં છે એ લોકો અજી જે સપનું સાકાર કરવા માટે માથામણ કરી રહ્યા છે એવર્ડ જ્યારે મને મળતો હોય ત્યારે મારી કોમ્યુનિટી માટે અને મારા માટે અને યુનિવર્સિટી અમારી વીરસા મુન્ડા યુનિવર્સિટી માટે એક સપના સમાન છે અને એમના ઇતિહાસ માટે સાહેબ મે એમને જોયા છે પણ ઓછા સમય માટે પણ એમને જોયુંલા અને એક અદ્ભુત વ્યક્તિત્વ અને પરચંદ કાયા અને બોલવામાં સ્પષ્ટ વક્તા એવા એ મહિલા સાહેબને મે જોયા છે એમના દર્શન કર્યા છે અને એની સંસ્થાઓમાં ટ્રાઇબલ કોમ્યુનિટીના વિદ્યાર્થીઓને એક પણ પૈસો લીધા વગર એડમિશન મળતું હોસ્ટેલ હોય કે કોલેજ હોય પછી થી આપણે રીએમ્બર્સ કરીને જ્યારે અનુપૂર્તા થાય સ્કોલરશિપ મળે ત્યારે પૈસા ભરી દેવાનો છે અને એના કારણે જ આ ટ્રાઇબલ કોમ્યુનિટીના ઘણા વિદ્યાર્થીઓ સારી જગ્યા પર છે અને એ એમનો રોડ સ્વીકારું જ રહી છે ટ્રાઈબલ યુનિવર્સિટી ના પુલપતિ તરીકે અત્યારે દીપક જગતાપ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ રાજપીપલા